વલસાડમાં સરીગામમાં એકસો છ કરોડના ખર્ચે સબ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. જેટકોના બસો વીસ અને છાસઠ કેવી સબ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી કનુ દેસાઈના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચારસો એંસી એમવીએ ક્ષમતા ધરાવતું સબ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. ઉમરગામ જીઆઈડીસી અને ટાઉન સહિત બાર ગામોને લાભ થશે. નવા પ્રસ્થાપિત સબ સ્ટેશનથી કુલ ચાર લાખ વીજ ગ્રાહકોને લાભ થશે.
પ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈની આગેવાની હેઠળ આજે ઉર્જા વિભાગના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ખાસ કરીને પિલાડ ખાતે ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી, સબ ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી અને સાથે સાથે બસો વીસ કેવી સબસ્ટેશન જે સરીગામમાં બનાવવામાં આવ્યું છે અને છાસઠ કેવી સબસ્ટેશન દિલ્હીમાં બનાવવામાં આવ્યું છે. આ બધાના લોકાર્પણ થયા છે અને આ વિસ્તારના લોકોને, જે સૌથી મોટો ઔદ્યોગિક વિસ્તાર છે, વીજળીની જરૂરિયાત ઔદ્યોગિક વિસ્તારમાં સૌથી વધુ છે અને એને આવતા દસ પંદર વર્ષ સુધી પણ શોર્ટેજ નહીં પડે એ રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ માટે જેટકોના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર પાંડેજી, જીવીસીએલના એમડી શ્રી યોગેશ ચૌધરીજી અને એસોસિએશનના પ્રમુખશ્રીઓ સૌએ આ કાર્યને વધાવીને દેશના વિકાસ માટે માનનીય મોદીજી અને ગુજરાતના વિકાસ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે પ્રયાસ કરી રહ્યા છે એને માટે આભારની લાગણી વ્યક્ત છે.